તો હું કે મારા કલેજા, હું મારા દિલના ધબકારા, તમે બધા શું કરો કઈ ખબર નથી પડતી. આ જોઉં ને વરસાદને વાવાઝોડું, આ મેવાહામાં નદીના પુલો તૂટવા માંડ્યા. એ તો જોઉં તમે જોઈ લે, મેવાહ નદી ઢે ઢે કરતી ભરાઈ ગઈ છે, બરોબર. અને તમારો ભાઈ આવી ગયો છે આજ નદી. નદી ભાઈ, નદી આવવાનું કારણ કાંઈ નતું, એક આ ભાઈ અને એક આ ભાઈને બંનેને ફોટા પાડવાના હતા અને તમારી ભાઈ પાસે રહ્યો બ્રાન્ડેડ ફોન, આઈફોન, એટલે આ બંનેને આપણે ફોટા પાડવાના છે ને. જો અહીં તમે જો જોયું ને, અહીંયા પુલ તૂટી ગયું હે, બરોબર. અને જોઈ લ્યો, આ મેવાડ નદી છે, બરોબર. તમે તો નહીં જોયું કોઈ નદી. મસ્ત મજાનો સુખનો સૂરજ ઉગી ગયો અને કાલે આપણે ગયા હતા નદી ફોટા પાડવા. ફોટા પાડીને આપણે ઉતાર્યા હતા વાડીએ. અને હવે આ જો ઉપર ખાટલો છે ને, એ મારે ઉતારવાનો છે ગમે એમ કરીને, બરોબર. આ લીમડાને અહીંથી આમનો માં સડી અને ઓલો ઉતારવો. તો હાલો હું પેલા ફટોફટ ખાટલો હેઠો. ભાઈ આપણે ગાડી લઈને નીકળી ગયા ગામમાં ને આપણે ભેગો આવે છે કૂતરો, બરોબર. અને ઓ ભાઈ સાહેબ, ઓ ઓ ભાઈ સાહેબ, એ ભાઈ સાહેબ, ભાઈ આપણે જતા હતા ગામમાં ને કૂતરો આપણા ભેગો આવે છે, બરોબર. જોજો હમણાં થોડા હોય ને. હા જો, વાહ મારો બેટો, વાહ વાહ, બસ બસ. ચાલો તો તમને હું મળું સીધો ગામમાં. આવી ગયો તો ગામમાંથી વાડીને અટાણા કોટલા છોડી લીધા, કેમ કે મારે વિડીયો ઉતારવો હતો ને ખેતરમાં ધોળવા. આમાં જઈએ ને ધોળવાની મજા આવશે. ને આગળ જઈએ આપણો કૂતરો, બરોબર. ગધડીને હાલતા નતા, માંડમાંથી અહીં પુગેડા છે હેઠે, અને અહીંથી આપણે મૂકવાના છે મોકરા. જોજો આગળ. ગોટલા ભેગો ભાગી ભાગીને હું અહીંયા ત્યાં થઈ ગયો, પછી સુઈ ગયો તો બરોબર. આજ બીજા દિવસે પાછો વ્લોગ ચાલુ કર્યો છે. આપણે અહીં દુકાને આપણે, બરોબર. કલેજા તમારો ભાઈ વાડીએથી નહીં, દુકાનેથી આવી ગયો પાછો વાડીએ. This is the my સનેડા. સનેડા જો મેં અહીંયા અહીં વિડીયો બનાવવા હારું બંધ કર્યો ને, તો આને ચાલુ કરવાની, તો અહીં ચાવી ચાલુ કરવાની. This is the push button, kick button.
આજનો વ્લોગ અહીંયા લગન. જો તમને વ્લોગ પસંદ આવ્યો હોય તો ખાલી એક લાઈક કરી દેજો, બરોબર? તો આપણે હવે કાલે કાલેથી વિડીયો કન્ટિન્યુ રાખવાના, બરોબર? અત્યારે દી આથમી ગયો છે, બરોબર? તો મળીએ આપણે નવા વ્લોગમાં. તને બધાને બાય બાય, જય દ્વારકાધીશ.